બાપુજી, એ હરિભાઈ જમીન આપવાની ના પાડે છે અને કહે છે કે વધારે દબાણ કરશો તો પોલીસ કેસ કરી દઈશ.
તું ચિંતા ના કર, એ તો શું, એનો બાપ પણ જમીન આપશે.
સાંભળો છો?
હા.
એક ખુશીના સમાચાર છે.
હા.
આપણો દેવ ઘરે આવી રહ્યો છે. હા.
આહ, મારો હાવજ. દેવની માં, દેવને ગમતી બધી વાનગી બનાવો અને એના સ્વાગતમાં કોઈ પણ કમી ના રહેવી જોઈએ. મારો જીવ આવી રહ્યો છે.
હા.
એ ભઈલા, એક કેરીના રસનો ગ્લાસ આપતો. હમ. લે.
પૈસા?
એ ખાતામાં લખી લેજે.
એ ધારા, ક્યાં ગઈ હતી?
બજારમાં.
ધારા. હા ડેડી.
ક્યાં પહોંચ્યો?
બસ આવી જ રહ્યો છું.
જલ્દી આવો બેટા.
હા ડેડી.
મારા દીકરાને કોઈની નજર ના લાગે.
બસ માં, હવે થઈ ગઈ આરતી.
હા. દેવ, તે નશો કર્યો છે? દેવ, દેવ!
આવ મારા હાવજ, મારો દીકરો આવ.
પપ્પા બેસો, મારે વાત કરવી છે.
આવ બેસ.
શું વાત છે?
આપણા ગામની એક છોકરી છે, ધારા નામ છે એનું.
પેલા નાગજીની છોકરી?
એ મને ખબર નથી.
એણે શું કર્યું, શું બોલી? હમણાં ને હમણાં એના આખા ખાનદાનની ઓકાત બતાવી દઉં.
ધારા ગમી ગઈ છે મને. તમે એના ઘરે જાઓ ને વાત કરો. મારે લગ્ન કરવા છે એની સાથે.
નાગજીની છોકરી આપણા ઘરની વહુ? ગાંડો થઈ ગયો છે. નશો કરી કરીને તારું મગજ ખરાબ થઈ ગયું છે.
એ પપ્પા, આડી અવડી વાત ના કરો ને મારી સાથે. તમને કીધું ને, મારે ધારા સાથે લગ્ન કરવા છે.
અરે એવું તો શું છે એનામાં?
એ પહેલી છોકરી એવી છે જે મને ગમી ગઈ છે.
શહેરના સારા સારા પરિવારની છોકરીઓની લાઈન લગાડી દઈશ અને જે છોકરી પર આંગળી મૂકીશ ને એ છોકરી સાથે તારા લગ્ન કરવાની જવાબદારી આ જયદેવસિંહની. પણ આ ગામની કોઈ પણ છોકરી મારા ઘરની વહુ નહીં બને.
પણ શું તકલીફ છે?
અરે આપણું આટલું ઊંચું ખાનદાન, સુપરસ્ટાર દીકરો અને નાગજી સામાન્ય ખેડૂત આપણી બરાબરી કેવી રીતે કરી શકે?
એ બધું મારે નથી જોવાનું. તમારાથી વાત થશે નહીં તો હું જઈશ અને ધારાને ઘરે લઈ આવીશ.
અરે દેવની માં, જો જો આ શું બોલી રહ્યો છે?
હા, આપણે એના પર પછી વાત કરીએ. દેવ, તું થાકી ગયો હોઈશ, ચલ પહેલા જમી લે.
એમાં તું વચ્ચે ના આવીશ.
જીદ ના કર. તારી જીદના લીધે આપણા આખા ખાનદાનની ઇજ્જતની પથારી ફરી જશે.
એ બધું મારે નથી જોવાનું. હું ધારાને લઈને અમદાવાદ જતો રહીશ, બોમ્બે જતો રહીશ, પણ ધારાના લગ્ન દેવ સાથે જ થશે. આ કન્ફર્મ છે.
અરે પણ દેવ, પણ બાપુજી, એમાં વાંધો શું છે?
તું ચૂપ.
ધારા, તું અહીંયા બેઠી છે? હું તને ક્યારની શોધું છું. એ તને ખબર છે, પેલો દેવ, ફિલ્મનો હીરો, એ એના ઘરે આવ્યો છે. લોકોના તો ટોળે ટોળા વળ્યા છે એની પાછળ એને જોવા માટે.
એ મારા ઘરે પણ આવ્યો હતો.
અત્યારે કોણ આવ્યું? જો તો બેટા.
હા.
અત્યારે કોણ?
કોણ છે બેટા?
હું છું, દેવ.
અરે બેટા, તું અત્યારે અહીં? આવ આવ.
આવ બેટા. બેટા ધારા, દેવ માટે પાણી લાવ ને.
ધારા, તને ખબર છે, આ દેવ છે, જયદેવસિંહ રાજપૂતનો દીકરો, બહુ મોટો હીરો છે.
હા, આવ બેટા જમવા. એટલે અમારું જમવાનું તો તને ફાવશે નહીં, પણ
અરે ના ના, એવું કંઈ ના હોય. હા, બહાર હોટલનું ખાઈ ખાઈને કંટાળ્યા.
હે?
આ ઘરનું ખાવાનું મળે તો થોડી મુકાય. શું સ્વાદ છે!
અમાર ધારાએ બનાવ્યું છે. એના હાથ પર મા અન્નપૂર્ણાના સાક્ષાત આશીર્વાદ છે.
ધારાના હાથનું તો ઝેર પણ મીઠું લાગે.
શું કીધું?
ના ના, કંઈ નહીં.
કામ હતું અત્યારે?
હા, બહુ મોટું કામ હતું.
શું?
તમે તો ઓળખો છો મારા પરિવારને, કેટલું માન છે એમનું. અને હું પણ સુપરસ્ટાર દેવ. આખા ગુજરાતમાં તમે ગમે ત્યાં જતા રહો, ખાલી મારું નામ આપો ને એટલે આમ કામ થઈ જાય તમારું. હજારો છોકરીઓ મરે છે મારા પર, હું કોઈને ભાવ નથી આપતો. અને મને જે ગમી જાય ને, બસ તમારે મારું એક કામ કરવાનું છે.
શું?
આ તમારી છોકરી મને ગમી ગઈ છે, એનો હાથ માંગવા આવ્યો છું.
જુઓ, તમે મહેમાન બનીને આવ્યા છો ને એટલે સ્વાગત કરું છું. અને જમવાનું પતી ગયું હોય ને તો નીકળો અહીંથી.
એટલે તમારી હા છે, મને ખબર જ હતી. ધારા માટે મારાથી સારો છોકરો તમને ક્યાંય નહીં મળે.
બહુ થયું, હવે જાઓ અહીંથી.
અરે તમે તો ગુસ્સે થઈ ગયા, તમે લોકો સમજતા નથી. હું દેવ સુપરસ્ટાર, આ તમારી દીકરીનો હાથ સામેથી માંગવા આવ્યો છું. તમે જ કહો શું ખામી છે? આટલો રૂપિયો, આટલી ફેમ, ઊંચું ખાનદાન. આ ધારાને રાણીની જેમ રાખીશ. બસ આ ખાલી નશાની થોડી લત છે. ધારા કહેશે તો એને પણ ફેંકી દઈશ. નહીં કરું નશો. મને કોઈ ઉતાવળ નથી. હું તમને મનાવીશ, જ્યાં સુધી નહીં માનો ત્યાં સુધી મનાવીશ, પણ હા પડાવીને જ રહીશ.
તમને પગે લાગુ છું કે નીકળો અહીંથી.
તમારે બધાએ જે કરવું હોય કરી લો, પણ આ ધારા તો દેવની જ થઈને રહેશે.
વિક્રમ, આ મહિને માની.